નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પા ડે ન્યુઝ પાદરા શહેર અને તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના પંચોતેરમાં જન્મદિવસના ઉપલક્ષ્યમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નાગરિકોએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું મહિલા મોરચાની કાર્યકર બહેનો પણ રક્તદાન કરવા માટે પહોંચી હતી વિવિધ સેવાભાવી સંસ્થાના કાર્યકરોએ પણ આ અંતર્ગત રક્તદાન કર્યું પાદરાના ધારાસભ્ય ચૈતન્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ભારતીય જનતા પાર્ટી સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા યશસ્વી વડાપ્રધાન જનનાયક યુગપુરુષ વિકાસ પુરુષ એવા માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની સૌ કોઈને શુભેચ્છાઓ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જીવન એ દેશ સેવા અને લોક સેવાને સમર્પિત રહ્યું છે આજે એમના કારણે જ સમગ્ર વિશ્વમાં ભારત પ્રસિદ્ધિ લઈ રહ્યું છે આપણે સૌ ગૌરવ અનુભવી રહ્યા છે આજે એમના જીવનમાંથી પ્રેરણા લઈને ભારતીય જનતા પાર્ટી પાદરા નગર અને તાલુકા દ્વારા આખો દિવસ સેવાકીય પ્રવૃત્તિઓના કાર્યક્રમો યોજવામાં આવ્યા છે જેવા કે સ્વચ્છતાના કાર્યક્રમ સવારમાં મહાદેવની મહાદેવજીની પૂજાથી અમારો દિવસ શરૂ કર્યો છે ત્યારબાદ સ્વચ્છતાનો કાર્યક્રમ અત્યારે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે ત્યારબાદ વિવિધ મેડિકલ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યા છે અને સમગ્ર દિવસ દરમિયાન આજે સેવાકીય પ્રવૃત્તિઓ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવનાર છે સૌ કોઈને વિનંતી કરીશ કે માન્ય વડાપ્રધાન શ્રીના જીવન પરથી આપણે પ્રેરણા લઈ અને સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાઈએ અને દેશ સેવામાં અને લોક સેવામાં પોતાનું યોગદાન આપીએ આજ રોજ માનનીય વડાપ્રધાન અને યુગપુરુષ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ છે તો સૌ પ્રથમ તો આપણે પાદરા તાલુકા અને પાદરા શહેર વતી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને આજ રોજ ભારતમાં સવારથી જ પાદરા અને પાદરા શહેર અને પાદરા તાલુકાના સૌ પોત્દેદારો અને પાદરાના નગરજનો ભેગા મળી અને મહાદેવના મંદિરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને દીર્ઘ આયુષ્ય મળે એ માટે મહાદેવના મંદિરમાં જઈને પૂજા અર્ચના કરી ત્યારબાદ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કર્યો અને અત્યારે પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે અને ત્યારબાદ વિધવા સહાયનો પણ એક કાર્યક્રમ છે એટલે આજે પાદરા તાલુકા અને પાદરા નગરમાં વિવિધ જગ્યાએ સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો કરી અને મોદી સાહેબનો જન્મદિવસ ઉજવીશું